વલ્લભીપુર-ચમારડી નજીક મહેન્દ્રપુરમ પાસે આજે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. એક કારે સ્કૂટર પર સવાર બે આધેડને અડફેટે લેતા બંનેના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા. પ્રાથમિક તપાસ મુજબ મૃતકોની ઓળખ ચમારડી ગામના મુંજાણી પ્રેમજીભાઈ જેરામભાઈ અને કાંતિભાઈ કુંવરજીભાઈ જસાણી તરીકે થઈ છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે વલ્લભીપુર સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
દાદા સાહેબ નામ વળવા ગયા છે.